થઈ જશે, થઈ જશે. હલો,
હા, રમણીકભાઈ સાહેબ બોલો હો?
હાજી, બોલો બોલો.
હું વિરમગામ તાલુકા મેરજ ગામથી બોલું.
બોલો, શું પૂછવાનું છે? તમારી ઓળખાણ ન આપો, એટલે ગ્રુપમાં મૂકવા લાયક હોય ને બીજાની જાણકારી માટે તો આપણે મૂકીએ.
ઓળખાણ? હા,
બોલો.
એ મારે એક કેસ છે જમીન બારામાં.
તમારું કાપી નાખવું છે? નામ આવ્યું છે ગામનું તો કે વાંધો નથી?
ગામનું નામ તો તમને આલું તો તમે મને જાણો ને.
કાંઈ વાંધો નહીં, બોલો. હાલો.
મારે એક જમીનના પૈસાની વાત.
હા, બોલી નાખો, પણ શું છે એમ?
એટલે અમારા નામે હતું, બરાબર,
હમ.
અને અમે વેચ્યું
હા હા, બસ આનંદ.
અને રોડના પૈસા અમારા મંજૂર છે અને એના નામે ગયા, એટલું કામ હાલ્યો
હા, પછી શું થયું એ કયો.
કે પૈસા એના નામે ચેક બેક બધું એના નામે જતું રહ્યું.
શું થયું?
ચેક રોડના પૈસા અમને મંજૂર છે અને અમારા વખતમાં રોડ કપાણો હતો
હમ.
અને અમારા રોડના પૈસા અમને ના મળ્યા ને ના મળ્યા.
એને કેવી રીતે મળી જાય? જમીન જેના નામે હોય એને જ મળે. 7 નંબરનો એના નામે કોઈ દી પૈસા ન જાય.
એટલે અત્યારે અમે વેચી માર્યું છે એટલે હાથ બાર અત્યારે એના નામના નીકળે ને,
તો વેચી નાખીએ તો જેનો <laughs> હક હોય એના જ મળે ને પૈસા, તમને ક્યાંથી મળે?
પણ અમારા વખતમાં કપાણું છું ને.
ભલે ને એના વખતમાં કપાણ હોય, પૈસા જયારે રિલીઝ થાય ને ત્યારે જેના નામે ક્લેમ હોય એને મળે. હા, તમને ન મળે.
હા હા હા, એટલું જ પૂછવાનું હતું.
હા, ભલે ભલે. બહુ મોટી રકમ હતી?
બહુ મોટી તમે 60 લાખ રૂપિયા.
60 લાખ રૂપિયા છે.
હા,
તો કેસ પેપર બધા તપાસડાવો, તમારો કઈ હક થતો હોય તો જુઓ. હા,
5, 10, 12 વર્ષ થયા આ વેચે, વધારે નહીં થયા.
12 વર્ષથી આ હું શું કઉ છું કે પૈસા કપાણા જે તે સમયે તમારો હક શું હતો એ કોક પાસે ચેક કરાવડાવો. પેપર જોયા વગર હું તમને સીધું કાંઈ ન કહી શકું. મોટી રકમ છે તો ચેક કરાવડાવો. હા,
તે અમારા નામે હતું ને અમારા વખતમાં પૈસા કપાણા.
બસ બસ, મેં તમને સલાહ આપી દીધી, પણ ભઈલા મારે કઈ ન્યાયાધીશ નથી કે મારે ન્યાય કરવાનો હોય. હા
ના ના, ન્યાયાધીશ નહીં, પણ આ તો તમે વકીલ છો એટલે કીધું, મને એક ભાઈએ કીધું એટલે હું તમને.
હા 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 હા. તમે તમારા કેસ પેપર ચેક કરાવો કે તમારો અધિકાર થાય છે કે નહીં. એ કેસ પેપર જોયા વગર ન ખબર પડે. હા, તમે વેચી નાખી હોય ને તમે વેચતા પહેલા તમારી જમીન કપાત થઈ ગઈ હોય અને તમને એના પૈસા ન મળેલા હોય, સેલ ડીડમાંથી એટલી રકમ બાદ થઈ ગઈ હોય તો તમારો અધિકાર થાય.
હા હા હા
તમે સેલ did દ્વારા, દસ્તાવેજ દ્વારા પૂરી રકમના પૈસા લઈ લીધા હોય તો તમારો અધિકાર ન થાય.
હા, અમે તે
હવે તમને બધું ન સમજાય હું બોલ્યો એ.
હા,
હા.
એ સારું.